સ્વરાજની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે, જેમાં ધ્રોલ, કાલાવડ, જામજોધપુર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ધ્રોલની 24, કાલાવડની 27 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. જામજોધપુરની 28 બેઠકો માટે મતદાન ચાલુ છે, તો જામવંથલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે પણ મતદાન થઈ રહ્યું છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જામનગર જિલ્લામાં પણ 3 જેટલી નગરપાલિકાઓની ચૂંટણી માટે આજે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આપ મારી પાછળ જોશો, હાલ Zee 24 કલાકની ટીમ જે જામનગર જિલ્લાના ધ્રોલ નગરપાલિકાની જે ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે, મતદારોમાં ખૂબ જ સારો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ધ્રોલ નગરપાલિકામાં જે છે મહિલાઓ ઉત્સાહભેર મતદાન પણ કરી રહી છે. જે રીતે ધ્રોલ નગરપાલિકાની વાત કરવામાં આવે તો અહીં 7 જે વોર્ડ છે તેમાંથી એક વોર્ડની જે ચૂંટણી રદ કર્યા બાદ કુલ 6 વોર્ડ ઉપર એટલે કે 24 બેઠકની જે છે ચૂંટણી યોજાઈ રહી છે. તો કાલાવડની જો વાત કરવામાં આવે તો કાલાવડમાં પણ 27 બેઠક ઉપર ચૂંટણી યોજાઈ રહી છે અને જામજોધપુરની વાત કરવામાં આવે તો 28 બેઠકો ઉપર જે છે મતદાન થઈ રહ્યું છે. હાલ ત્રણેય નગરપાલિકામાં જે છે મહત્વનું છે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં છે. શાંતિપૂર્ણ માહોલમાં સવારથી જ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર અને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના અધિકારીઓ દ્વારા ખૂબ સુંદર વ્યવસ્થા મતદાનને લઈને કરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ પણ એવી ઘટના કોઈ સામે આવી નથી અને સવારથી ઉત્સાહભેર મતદાન જોવા મળી રહ્યું છે. ઈવીએમની મદદથી મતદાન કરવામાં આવી રહ્યું છે અને ત્રણેય નગરપાલિકાઓને લઈને 232 જેટલા જે છે ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થવાના છે અને કુલ 66,963 જેટલા મતદારો આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે ધ્રોલ સહિતની નગરપાલિકાઓમાં આજે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.
તો આ તરફ રાજકોટના જેતપુરમાં અનોખા મતદાતા બન્યા છે આકર્ષણનું કેન્દ્ર. અહીં ગાંધીજીની વેશભૂષામાં મતદાન કરવા માટે વૃદ્ધ પહોંચ્યા હતા. હરસુખભાઈ નામના વૃદ્ધ જે મતદાન કરી સૌને મતદાન કરતા અપીલ કરતા દેખાયા. હાથમાં લાકડી અને પ્લેકાર્ડ સાથે જોવા મળ્યા મતદાતા. લોકોને મતદાન કરવા માટે તેઓ પ્રોત્સાહન આપી રહ્યા છે.
લોકશાહીમાં મતદાન કરવું તમામ લોકોએ જરૂરી છે. ત્યારે જેતપુર શહેરમાં એક વયોવૃદ્ધ છે તે ક્યાંક અલગ રીતે છે તે અલગ અલગ વિસ્તારોની અંદર જઈ અને તમામ લોકોએ 100% મતદાન કરવું જોઈએ તે પ્રકારની ગાંધીજીની વેશભૂષામાં અત્યારે છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યા છે. તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયાસ છે તે કરીશું. તમારું નામ શું છે, તમને વિચાર છે તે ક્યાંથી આવ્યો અને તમે કઈ પ્રકારની વેશભૂષા કરી?
હું હરસુખભાઈ આપાભાઈ ભેડા. મને આ વિચાર આવ્યો, હું ગાંધીજી બનીને 26 જાન્યુઆરી કીધું લોકસભા છે, આ મતદાનનું પર્વ છે, સર્વે મતદાન કરવું જરૂરી છે. મને તો વિચાર આવ્યો એટલે મેં કીધું આ નક્કી કર્યું કે આ કરવું તો કોઈક મત દેવા જાય વધારે જાય એમ નીકળે. મતદાન કરવું જરૂરી છે સૌને માટે.
તમામ લોકોએ મતદાન કરવું જરૂરી છે, તમે શું કહેશો? કારણ કે એક અલગ પ્રકારે લોકોએ મતદાન કરવા માટે થઈને ગાંધીજીની વેશભૂષામાં અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, આ વિચારને આપ કઈ રીતે જોઈ?
લોકશાહીનું પર્વ છે ત્યારે સૌએ પોતાનો અધિકાર છે, લોકશાહીને જાગૃત કરવી જોઈએ અને એક ગાંધીજીના વેશભૂષાની અંદર જે દાદા છે તે આજ સૌ મતદારોને અપીલ કરવા નીકળ્યા છે કે આપ પૂરેપૂરી આપની ફરજ નિભાવો અને પૂરેપૂરું મતદાન 100% થાય અને લોકજાગૃતિ આવે તે માટે તે અપીલ કરી રહ્યા છે. તે બહુ એક પ્રજાને માટે સારો સંદેશ આપી રહ્યા છે.
જે રીતે દાદાએ વાત કરી તે મુજબ દાદા છે તે ક્યાંક અલગ અલગ વિસ્તારોની અંદર ફરી રહ્યા છે અને લોકો મતદાન કરે તે પ્રકારની ગાંધીજીની વેશભૂષામાં છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકોને મતદાન કરવા માટેનો એક સંદેશો છે તે આપી રહ્યા છે. નરેશ બાલિયા, Zee 24 Kalak, જેતપુર.
તો જૂનાગઢ મહાનગરપાલિકાની પણ ચૂંટણી યોજાઈ રહી.